નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 Gujarati. હું છું સિદ્ધાર્થ ધોળકિયા. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો થયો છે. નર્મદા ડેમ છલોછલ થઈ ગયો છે. નર્મદા ડેમ પ્રથમવાર 138 મીટરને પાર. ઉપરવાસમાંથી પાણીની આવક વધી રહી છે. હાલ નર્મદા ડેમની સપાટી 138.22 મીટર પર પહોંચી ગઈ છે. મીટર જે હાલમાં મહત્તમ સપાટી પર પહોંચવામાં માત્ર 46 સેન્ટીમીટર બાકી હોવાની જાણકારી છે. નર્મદા ડેમ 99% ભરાઈ ચૂક્યો છે. તો આ સિઝનમાં પહેલી વખત તમામ દરવાજા એકસાથે ખોલવામાં આવે અથવા તો ઓવરફ્લો થાય તે પ્રમાણેના દ્રશ્યો જોવા મળી શકે છે. ઉપરવાસમાં જે રીતે વરસાદ છે, રાજ્યના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ થઈ રહ્યો છે. આ તમામ વસ્તુ પર સતત ધ્યાન રાખવામાં આવી રહ્યું છે અને અત્યારના જે જાણકારી મળી રહી છે, 138 મીટરને પાર જે છે તે પ્રથમવાર થયો છે નર્મદા ડેમ. તો આ તરફ અમરેલીના વડિયા ડેમનો આકાશી નજારો જુઓ આપ. વડિયા ડેમના અદ્ભુત આકાશી દ્રશ્યો જોવા મળ્યા છે. ડેમમાં પાણીની આવક થતાં એક દરવાજો ખોલવામાં આવ્યો છે. એક દરવાજો ખોલવાને કારણે પાણીની આવકના આકાશી દ્રશ્યો અદ્ભુત જોવા મળી રહ્યા છે. પાણીથી છલોછલ ભરાયેલા ડેમના મનમોહક દ્રશ્યો ડ્રોનમાં કેદ થયા છે. વડિયા ડેમ આસપાસમાં લીલીછમ હરિયાળીના મનમોહક દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. બનાસકાંઠામાં આવેલા પૂરે વિનાશ વેર્યો. થરાદ વાવ જિલ્લાના સરહદીય વિસ્તારોમાં આવેલ પૂરના કારણે તારાજી સર્જાઈ છે. ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. વાવના બાલુંત્રી ગામે પણ શાળાના મકાન, રોડ, રસ્તા અને દુકાન પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તમને જાણીને નવાઈ લાગશે કે આ ગ્રામજનો છેલ્લા 20 દિવસથી પાણી વચ્ચે રહી રહ્યા છે. 20 દિવસથી પાણીનો નિકાલ થયો નથી, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે.
આ લગભગ 25 દિવસથી આ પાણી કોઈ આ શાળા છે અને આ અહીંયાથી મારે 100 મીટરના અંતરે જ મારું ઘર આવેલ છે. તે આ પાણી વિશાળ પાણી છે. આ તો હજી આપણે નજીક થોડા બસ સ્ટેશન બાજુ આપણે જઈએ એટલે પાણી લગભગ 4થી 5 ફૂટ જેટલું પાણી પડ્યું છે.
ખેતરોમાં તો આખી અમારી ગામની શેમમાં લગભગ 1500 હેક્ટરમાં કોઈ ખેતર ખાલી નથી કે પાણી નથી એવું.
ક્યારે ક્યારે આ પાણી આવ્યું?
પાણી બસ 7 તારીખે વરસાદ વરસ્યો ને 8 તારીખે આખા ગામમાં દળાબમ.
15.
ગામમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ખેતરો નદી બની ગયા છે તો અવરજવર કરતા લોકો પણ હાલાકી ભોગવી રહ્યા છે. બીજી તરફ ગામની શાળામાં પણ કમરસમા પાણી ભરાઈ ગયા છે. બાળકો શાળાએ જઈ શકતા નથી, જેથી શૈક્ષણિક કાર્ય પર અસર પડી રહી છે. અંદાજે 500 એકરથી વધુ જમીન હાલ પાણીમાં ગરકાવ છે. સ્મશાનગૃહ, ઓરડાઓ, બસ સ્ટેન્ડ બધું જ પાણીમાં ગરકાવ થઈ ગયું છે.
વાવ તાલુકાના બાલુંદ્રી ગામમાં જઈ રહ્યા છીએ. આ ગામની હાલત એટલી ખરાબ છે કે 20થી વધુ દિવસ થવા છતાં પણ આ ગામમાં પાણી જ પાણી છે. ટ્રેક્ટર લઈને અત્યારે અમે ગામમાં પહોંચી રહ્યા છીએ. આ ગામની પરિસ્થિતિ એવી છે કે આ ગામમાં કોઈ સાધનો નથી જઈ શકતા અને ગામમાં અત્યારે પણ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યું છે. અને છેલ્લા 5 દિવસથી ગામના જે આગેવાનો છે તે પાણીના નિકાલ માટે વાવ મામલતદાર કચેરી ખાતે ધરણા પર બેઠા છે અને માંગ કરી રહ્યા છે કે જેટલા સુધી પાણીનો નિકાલ નહીં થાય તેટલા સુધી તેઓ ધરણા પર બેસશે. આ બાલુંદ્રી ગામની પ્રાથમિક શાળા છે કે જે અત્યારે પાણીમાં ગરકાવ જોવા મળી રહી છે. આ દ્રશ્યો આપને બતાવી રહ્યો છું સીધા આ બાલુંદ્રી ગામની પ્રાથમિક શાળા કે જ્યાં અહીંયા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા તે ગામની શાળાની આ પરિસ્થિતિ જુઓ, શાળાની પરિસ્થિતિ શું છે. અત્યારે સુધી અભ્યાસ પણ બંધ છે, વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે. વિદ્યાર્થીઓ ફરી શાળાએ આવે અને ગામમાંથી પાણીનો નિકાલ થાય તે માટે ગામના જે આગેવાનો છે તે વાવ મામલતદાર કચેરી ખાતે અત્યારે ધરણા પર બેઠા છે.
એક મોટર ચાલુ કરી છે, પણ મોટરથી આટલું બધું પાણી નીકળે એમ નથી. સરકારને રજૂઆત કરી છે, રજૂઆત કોઈ સાંભળતું છે નહીં. 5 દિવસથી અમારા માજી સરપંચ બેઠા છે મામલતદાર કચેરીમાં, પણ કોઈ હજુ સુધી કંઈ વ્યવસ્થા થઈ નથી. કામ ચાલુ, કામ ચાલુ છે, હજી કામ હજી ધીરે ધીરે ચાલુ છે, હજી એકદમ ઝડપથી સ્પીડથી કામ ચાલુ નથી અત્યારે.
અનેક એવા ગામો છે કે જે ગામના રસ્તાઓ હજુ ચાલુ નથી થયા અને વહીવટીતંત્ર દાવો કરી રહ્યું છે કે તમામ ગામોમાંથી પાણીનો નિકાલ થયો છે, પરંતુ ગ્રાઉન્ડ ઝીરો પર હકીકત એ છે કે હજી પણ અનેક ગામો પાણીમાં ગરકાવ છે. કિશોર તુવર, News18 Gujarati, વાવ.
ગ્રામજનોનું કહેવું છે કે તેઓ વારંવાર રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ પાણીનો નિકાલ નથી થઈ રહ્યો. જોકે તંત્ર દ્વારા પાઇપલાઇન દ્વારા પમ્પિંગ કરીને પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યું છે, પરંતુ આ પાઇપલાઇનથી ક્યારે પાણી નિકાલ થશે તે કોઈને ખબર નથી. 20થી વધુ દિવસ થયા છતાં પાણી નિકાલની વ્યવસ્થા ન થતાં ગ્રામજનો હાલ વાવ મામલતદાર કચેરી ધરણા ઉપર બેઠા છે અને માંગ કરી રહ્યા છે કે સત્વરે પાણીનો નિકાલ કરવામાં આવે.
વાવ તાલુકાના બાલુંદ્રી ગામમાં જે વરસાદી પાણી ભરાયેલા છે તેને લઈને આંદોલન ચાલી રહ્યું છે. આપને દ્રશ્યો પણ બતાવીશ કે મોટી સંખ્યાની અંદર જે ગામ લોકો છે તે વાવ મામલતદાર કચેરી ખાતે ધરણા પર બેઠા છે અને ગામ લોકોની માંગ છે કે તેમના ગામમાં જે વરસાદી પાણી ભરાયેલું છે તેનો કાયમી નિકાલ કરવામાં આવે. આ એ બાલુંદ્રી ગામ છે કે 2015 હોય, 17 હોય, 19 હોય કે 2025 હોય, આમ જ્યારે જ્યારે વધુ વરસાદ થાય છે ત્યારે આ ગામમાં પાણી ભરાઈ જાય છે. અને
મેં જે પ્રતિજ્ઞા લીધી છે એ પ્રતિજ્ઞા મારા ગામનો તલામણથી પાણી અહીંયાથી જાય, રોડ અમારે વાવ હમો હેંડવાનો થઈ જાય અને મારા ગામના ખેડૂતો અવર જવર જાય છે કે ના આવી શકે એવું થાય અને અહીંયાથી પાણી હટે, મારા ગામની નિશાળ ચાલુ થાય. હું કોઈના કહેવાથી નહીં, હું કરી જતો રહ્યો. મને થોડી છો તો કાલે આવેશમાં હું આવીને થોડો કર્યો હતો એટલે મને બોલ છો એટલે કે મેં પાછું ખેંચ્યો એ હું મારો હૃદય થોડોક પાછો કર્યો એટલે કમ છું તો.
ચિંતા. કાકા છે રૂપસીભાઈ, જેઓ ગામના આગેવાન છે, ગામ માટે પૂરતી રડી આંખોમાં આંસુ છે. આ રૂપસીભાઈના આંખોમાં આંસુ છે, ગામ માટે આંખોમાં આંસુ છે, કારણ કે ગામ માટે તેઓ અનશન પર બેઠા છે. પાંચમો દિવસ છે.
કોમ ચાલુ છે, કોમ ચાલુ છે. એટલે હવે મને આશ્વાસન દીધું, એ કોમ ચાલુ છે. પછી મામલતદારનો સાથ મને મળે છે. હવાર સાંજ બલતમ ડૉક્ટરો બધા તપાસ કરે છે. કાલે મને બાટલો ડૉક્ટર આવીને ચડાવી ગયા છે. એટલે મારે જે મને મળી હોય સુવિધા મને દેતા હોય એ મારે કેવું જોઈએ ને.
હજુ 20 દિવસથી વધુ થઈ ગયા, વરસાદી પાણીનો નિકાલ નથી થયો અને આમ રૂપસીભાઈ સહિત ગામના લોકો જે છે તે અત્યારે વાવ જે મામલતદાર કચેરી છે ત્યાં અનશન પર બેઠા છે. તેમનું કહેવું છે કે જેટલા સુધી પાણીનો નિકાલ નહીં થાય તેટલા સુધી તેઓ અનશન જારી રાખશે. કિશોર તુવર, News18 Gujarati, વાવ.
પંચમહાલના ઘોઘંબામાં કેમિકલ કંપનીમાં ગેસ લીકેજ. કંપનીના પ્લાન્ટમાંથી ધુમાડો નીકળતા દેખાયા છે. ગેસ લીકેજ બંધ કરી દેવાતા પરિસ્થિતિ કાબૂમાં છે. પોલીસ, પ્રાંત અધિકારી અને ફાયરની ટીમ ઘટના સ્થળે છે. ઘટનામાં કોઈ જાનહાની નહીં થઈ. થોડા દિવસ પહેલા 2ના મોત અને 12 લોકોને થઈ હતી અસર.
જીએફએલ જે રણજીતનગર ખાતે આવેલ છે, એમાં આજ સવારે કરીબન 9:15ની આજુબાજુ ગેસ લીકેજની ઘટના બનવા પામી, જેની જાણકારી થતાં જ લોકલ પોલીસ અને અમુ પાવાગઢ ખાતે બંદોબસ્તમાં હતા, અમારી ટીમ પહોંચી ગઈ હતી.
અરવલ્લી જિલ્લામાં IT વિભાગના દરોડા. મોટી સંખ્યામાં ગાડીઓનો કાફલા સાથે આયકર વિભાગની કાર્યવાહી. મોડાસા, મેઘરજ સહિતના વિસ્તારમાં IT વિભાગનું સર્ચ ઓપરેશન. 45થી વધુ વેપારીઓ, ડોક્ટર્સ અને બિલ્ડરને ત્યાં આઈટીની રેડ. કોલેજ રોડ, બસપોર્ટ વિસ્તારમાં આઈટીની તપાસ. 400થી વધુ કર્મીઓની પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી. હાલમાં દ્રશ્યો જોઈ રહ્યા છો અરવલ્લીથી કે જ્યાં આગળ IT વિભાગે રેડ પાડવાનું શરૂ કર્યું છે. મોટાભાગના બિલ્ડર્સ અને ડોક્ટર્સ હોવાની જાણકારી મળી રહી છે.
અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરમાં વહેલી સવારથી આયકર વિભાગના દરોડા પડ્યા છે અને મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. લગભગ 70 ગાડીઓના કાફલા સાથે 45થી વધુ સ્થળો ઉપર આ રેડ પાડવામાં આવી છે. ખાસ કરીને આપણે ઊભા છીએ કોલેજ રોડ ઉપર મોડાસા શહેરના ફેઝાન કોમ્પ્લેક્સમાં, કે જ્યાં આવેલી બિલ્ડરની જે ઓફિસ છે ત્યાં હાલ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. મોડાસા શહેરમાં વિવિધ ડૉક્ટર્સને ત્યાં તેમજ અને વેપારીઓને ત્યાં પણ દરોડા પાડવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે જે પ્રકારે વહેલી સવારથી ગાડીઓના કાફલા સાથે આયકર વિભાગ, IT વિભાગની આ રેડ પડી છે. તેમાં નાણાકીય વ્યવહારો તપાસવામાં આવી રહ્યા છે. જે પ્રકારે તેમના દ્વારા જે દસ્તાવેજો એકઠા કરવામાં આવી રહ્યા છે તેમાં ક્યાંક ને ક્યાંક નાણાકીય ગેરરીતિની બાબતમાં તપાસ કરવામાં આવી રહી છે. કરોડો રૂપિયાના જે વ્યવહારો થયા છે તેની તપાસ કરવામાં આવી રહી છે. એટલે અરવલ્લી જિલ્લામાં મેઘરજ, મોડાસા સહિતના વિસ્તારોમાં હાલ તો જે પ્રકારે સોપો પડી ગયો છે આ રેડના કારણે, ત્યારે જે તપાસ છે, જે સર્ચ છે તે તેજ કરવામાં આવી રહ્યું છે. હાર્દિક પટેલ, News18 Gujarati, Aravalli.
સુરતના માંડવીથી સમાચાર મળી રહ્યા છે. સુરતના માંડવીમાં ટ્રકમાં લાગી છે આગ. કરંજ ગામ નજીક ટ્રકની કેબિનમાં આગ લાગી હતી. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. શોર્ટ સર્કિટથી આગ લાગ્યાનું અનુમાન છે. ટ્રક બળીને ખાખ થઈ ગયો છે. સદનસીબે મોટી દુર્ઘટના જે છે તે ટળી ગઈ છે.
દ્રશ્યોમાંથી સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે આસપાસથી જે લોકો પસાર થઈ રહ્યા હતા તેઓ પણ સુરક્ષિત જોવા મળ્યા છે. ઘટનાને લઈને જાનહાની ન થવાને કારણે સૌ કોઈ રાહતનો શ્વાસ લીધો છે. ટ્રકમાં આગ કઈ રીતે લાગી તે હજી સુધી જાણી શકાયું નથી. જૂનાગઢના કેશોદમાં યુવાનનું